મોદીને પ્રથમ અર્પણ કરવામાં આવેલું કમળ હવે ક્યાંક ને ક્યાંક મૂંઝવાઈ રહ્યું છે અથવા તો ગોટે ચડ્યું છે, કારણ કે આ કમળને હવે લાગી રહ્યું છે કે હું ભલે સાંસદ બની ગયો હોઉં, પરંતુ મારી સરકારી લાભની જગ્યા પણ હું લઈ નથી શકતો. ખરેખર એક વાત વિચારવા જેવી છે કે આ કમળ પોતાના માટે જો સરકારી કચેરી ન મેળવી શકતા હોય, જે તેમનો હક છે, તો પછી નાગરિકો માટે કેમ લડશે? આવો સુરતવાસીઓને સવાલ થયો હતો અને તેના કારણે જ જ્યારે આ પ્રથમ કમળ ભાજપે મોદીને અર્પણ કર્યું ત્યારે પણ સુરતની જનતા નાસીપાસ બની ગઈ હતી કે શા માટે આ ચૂંટણીનું તરકટ કર્યું. વિગતવાર વાત કરીએ આ કમળ વિશે, જે કમળ હવે ગોટાળે ચડ્યું છે બરોબરનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ફરી એક વખત પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી બની ગયા છે અને હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકોના જીતવાના દાવાની વચ્ચે ભાજપ પચીસ જ બેઠકો જીતી શક્યું, કારણ કે ગેનીબેન ઠાકોર બાજી મારી ગયા કોંગ્રેસના, તેઓ ચૂંટાયા સાંસદ. પરંતુ જ્યારે ચૂંટણી ચાલી રહી હતી ત્યારે એવું કહેવાતું હતું કે હવે ભાજપને માત્ર પચીસ બેઠકો પર લડવાનું છે અને દેશમાં પહેલું કમળ જે અર્પણ થયું છે મોદીને એ ગુજરાતથી થયું છે. એટલે હવે તમને યાદ આવ્યું હશે કે આ સુરત લોકસભા બેઠકની વાત છે. સુરત લોકસભા બેઠકમાં ઉમેદવારી ભારતીય જનતા પાર્ટી પક્ષે મુકેશ દલાલે કરી હતી અને પૂર્વ સાંસદ darshana જરદોશનું પત્તું કપાયું હતું. હવે વાત કરીએ મોટા રાજકારણની, તો સુરતમાં કોઈ પણ પક્ષનો ઉમેદવાર ન હોય, mukesh dalal એવું કમળ બન્યું કે જે મોદીને અર્પણ થયું અને બિનહરીફ તેઓ વિજેતા થયા. mukesh dalal બિનહરીફ વિજેતા થયા છે, પરંતુ હવે તેઓ ભાણાની માખી નથી ઉડાડી શકતા તેવી સ્થિતિ બની છે, કારણ કે તેઓ કલેક્ટરને અને આરએનબી વિભાગને રજૂઆતો કરી રહ્યા છે કે darshana jardosh જે જગ્યા સરકારી કચેરી અમને ઓફિસ માટે મળવી જોઈએ એ જગ્યા અમને આપતા નથી, કારણ કે તેઓ કબજો જમાવીને બેઠા છે. તેમના કહેવા પ્રમાણે તેઓ અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તંત્રથી તે darshana jardosh પાસે રહેલી જગ્યા છે તે ખાલી થતી નથી અને આમ હવે તેઓ પોતાને મળવાપાત્ર સરકારી જગ્યા શોધી રહ્યા છે. માટે તેમણે કલેક્ટરને વધુ એક વખત વાત પણ કરી છે. પરંતુ આ બધી વાતોની વચ્ચે અમે મુકેશ દલાલનો સંપર્ક કર્યો કે શું થયું છે આ દર્શનાબેન જરદોશવાળું અને શું થયું છે આ તમારી કચેરી કે તમારી જમીન જે સરકારી કામકાજ માટે તમને મળવી જોઈએ તે મામલે.
તો તેમને કહેવું છે કે સરકારી નિયમ અનુસાર અમને મળવાપાત્ર જે જગ્યા છે તે જગ્યા અમે માંગી છે અને એ મેળવવા માટે અમે કલેક્ટરને કહ્યું છે. તેઓ એ વાતને અત્યારે નથી બોલી રહ્યા કે તેઓ darshana jardosh જગ્યા ખાલી નથી કરતા તેવું કહી રહ્યા હતા, પરંતુ તેઓએ લખેલા પત્રો પરથી તે ફલિત પણ થાય છે કે ક્યાંક ને ક્યાંક જે પૂર્વ સાંસદ darshana jardosh છે તેઓ હજી પણ ભૂલ્યા નથી કે તેઓ સાંસદ નથી. કદાચ એવું હશે કે તેઓ ચૂંટણી લડી અને જીત્યા હતા અગાઉ લોકસભાની બેઠક, માટે તેમને લાગતું હશે કે મુકેશભાઈ ક્યાં લડ્યા છે અને જીત્યા છે. નહીં, એવું નથી. કાયદા પ્રમાણે તો તેઓ લડ્યા છે, પરંતુ તેમની સામે લડવા માટે કોઈ ઊભું નથી રહ્યું. કોંગ્રેસના નેતા પણ આ બાબતે પાછી પાની કરીને જતા રહ્યા હતા. માટે mukesh dalal ખરેખર જોવા જઈએ તો લડીને જીત્યા છે, આમ ચૂંટાઈ અને જીત્યા છે તેવું તેને કહી શકાય. માટે આ darshana jardosh અને mukesh dalal કે જેઓ સાંસદ છે અને darshana jardosh પૂર્વ સાંસદ છે, તેઓની વચ્ચે ગજગ્રાહ શરૂ થયો છે. વળી જોવા જઈએ તો સુરત વળી નવસારીનું પાડોશી અને નવસારીથી સાંસદ સી આર પાટીલ છે અને ગુજરાત ભાજપના અધ્યક્ષ છે, છતાં પણ પાડોશમાં થઈ રહેલો કંકાસ અને કકળાટ એ પણ પોતાના ઘરમાં એટલે કે ભાજપમાં તેઓ શાંત નથી કરી શકતા. તો શું હવે કદાચ સી આર પાટીલ કોઈને કંઈ કહેતા હશે તો તેઓ માનતા નહીં હોય અથવા તો મોં પર ચોપડી દેતા હશે કે આ ક્યાં ચૂંટાઈને આવ્યા છે, આ તો લડી અને જીતીને આવ્યા છે. ખેર કોઈ બાબત નહીં, આ લોકશાહીની મજા છે. લોકશાહીમાં આવું બધું થતું રહે છે, થતું રહેવાનું. મતદારોએ જે નિર્ણય કર્યા છે એ જ નિર્ણય માન્ય રહે છે અને ચૂંટણી પંચના તમામ નિર્ણયો માન્ય રહે છે, કારણ કે એ ચૂંટણી પંચ છે અને દેશે બનાવેલો કાયદો છે અને કાયદાની જોગવાઈઓ પ્રમાણે તેઓએ mukesh dalalને વિજેતા જાહેર કર્યા છે. વાત હતી ભારતીય જનતા પાર્ટીના કકળાટની, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એવું કહ્યું હતું કે આ કમળ છે જે કમળ અમે મોદીને અર્પણ કર્યું છે ને એ પણ પહેલાં ગુજરાતથી ગયું છે અને હવે એ કમળ મુકેશભાઈ દલાલ બની ગયા છે અને મુકેશભાઈ દલાલ એ કમળને જાણે વમળે ચડાવી દીધું હોય તળાવમાં એ પ્રકારની સ્થિતિમાં મૂકી દીધા હોય એવું જોવા મળી રહ્યું છે. આ પ્રકારના સમાચારો, અંદરની વાતો, પડદા પાછળની કહાની અને ઘણું બધું, આ બધું જ જો તમને પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.